આજે મને સુરતની ફાઈવ સ્ટાર હોટલમાં ભૂલથી આમંત્રણ આપી દીધું અને એની ભૂલમાં મારે તો બધી જાતની એન્જોયમેન્ટ થઈ ગઈ. પહેલાથી વાત કરું ને તો ભાઈ અને ભાભી સવારે લોચો બનાવવાની રેસીપીનું શૂટિંગ કરતા હતા. આજે સવારમાં ભાખરી રજા ઉપર હતી અને હું હજી જાગ્યો જ હતો ત્યાં કપડાં સુકાઈ ગયા હતા. હું મોડો જાગ્યો કે કપડાં વેલા ધોવાઈ ગયા કઈ ખબર ના પડી અને પછી પહોંચી ગયો ઓફિસે. આજે શોરૂમમાં ફ્લોરિંગનું કામકાજ શરૂ થઈ ગયું હતું. વીસ ટન રેતી ઘટી હતી તો એ મગાવી લીધી અને ફ્લોરિંગનું કામકાજ શરૂ કરી દીધું. અને પછી આજે બપોરે બનાવ્યું હતું બનાનાનું શાક, એટલે એ જમીને જેવો ફ્રી થયો કે હેતાંશ સ્કૂલેથી આવી ગયો હતો. અને મને એક કંપનીએ ભૂલમાં સુરતની ફાઈવ સ્ટાર હોટલમાં એક મિટિંગમાં બોલાવી લીધો હતો અને મિટિંગમાં મેં હા એટલે પાડી કે ત્યાં ફાઈવ સ્ટાર હોટલમાં જવાનું હતું, ત્યાં જઈને અમીર લોકો વાળી ફિલિંગ લઈ શકું ને. અને પછી ત્યાં હું પહોંચી ગયો મિટિંગમાં અને હોટલના ખૂણે ખૂણે જઈને હોટલની બધી સુવિધાનો લાભ લીધો. અને ફાઈવ સ્ટાર હોટલ હોય એટલે ખાવામાં કંઈ ઘટે નહીં. ચાર પાંચ વાગે નાસ્તો આપ્યો અને સાંજે જમવા પણ આપી દીધું. હું તો ત્યાં જીમમાં, સ્વિમિંગ પુલમાં, કિડ્સ એરિયામાં, ત્યાંના રૂમમાં, ગેમ ઝોનમાં, સ્પા સિવાય બધી જ જગ્યાએ જઈ આવ્યો અને મોજથી એકલો આટા મારતો હતો. અસલીમાં મિટિંગમાં જે જે લોકો આવ્યા હતા એ ઝાઝા ભાગની કંપનીના લોકો હતા. બધાની કંપની શેર બજારમાં લિસ્ટેડ હતી એવું લાગ્યું અને ત્યાં કરોડોની જ વાતો થતી હતી. પણ કરોડો કમાયા પછી એ જે હોટલની મોજ લેવાના છે ને એ તો હું બહારની બાજુ અત્યારે મફતમાં મોજ લેતો હતો. તમારે ક્યારેક આવી રીતે ભૂલમાં આમંત્રણ મળ્યું હોય તો મને ચોક્કસ જણાવજો. આવજો. જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.